Bardoli gujarat સરકારના નિર્દેશન હેઠળ સ્વચ્છતા સર્વેક્ષણ 2025ને ધ્યાનમાં રાખીને બારડોલી નગરપાલિકા દ્વારા શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓને સન્માનિત કરવાનો એક વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શહેરની સ્વચ્છતા જાળવવામાં અથાગ પરિશ્રમ કરાતા સફાઈ કર્મચારીઓને યોગદાનને બિરદાવવાનો હતો. આ પ્રસંગે બારડોલી નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ પટેલ અને બારડોલીના બ્રાન્ડ એમ્બેસેડર કોકિલાબેન દેસાઈ અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સાંસ્કૃતિક કૃતિઓ સાથે થઈ, જેમાં કલાકારોએ સ્વચ્છતા અને સમાજ સેવાનો સંદેશ આપતી રજૂઆત કરી હતી. ત્યારબાદ પાલિકાના સૌથી ઉત્કૃષ્ટ કામગીરી કરનાર સફાઈ કર્મચારીઓને પ્રશંસાપત્ર અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં બારડોલી પાલિકાના ચીફ ઓફિસર મિલન પલસાણા, બારડોલી નગર ભાજપ સંગઠન પ્રમુખ અનંત જૈન, કારોબારી અધ્યક્ષ જગદીશ પાટીલ, વિવિધ વોર્ડના નાગરિક સેવકો અને મોટી સંખ્યામાં પાલિકાના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
નમસ્કાર. બારડોલી નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ. આજ રોજ સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગતનો આજે સાંસ્કૃતિક ઉત્સવ શ્રેષ્ઠ સફાઈ કર્મચારીના સન્માન માટે રાખવામાં આવ્યો હતો. આજના મુખ્ય મહેમાન શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ તથા ઉપસ્થિત કારોબારી ચેરમેન જગદીશભાઈ પાટીલ, ઉપપ્રમુખ શ્રી વિજયભાઈ પટેલ, બ્રાન્ડ એમ્બેસેડર કોકિલાબેન દેસાઈ અને ઉપસ્થિત સર્વે મારા સાથી મિત્રો તથા સફાઈ કર્મચારીઓ આજરોજ અહીં હાજર રહી એમનું સન્માન કરવામાં આવ્યું છે. જેમણે નગરપાલિકાની સફાઈ, નગરની સફાઈ માટે જે ઝુંબેશ અમે ઉપાડેલી હતી, એ ઝુંબેશમાં એમણે ઘણું મોટું યોગદાન છે અને સફાઈ એ લોકોએ જે નિષ્ઠાપૂર્વક કરી છે, એ બદલ હું એ સફાઈ કર્મચારીનો બી આજરોજ આભાર માનું છું. બારડોલી નગરપાલિકા સ્વચ્છ સર્વેક્ષણ 2024 અંતર્ગત બારડોલી નગરપાલિકાએ રાષ્ટ્રીય કક્ષાએ 77મું સ્થાન પ્રાપ્ત કર્યું હતું અને રાજ્ય કક્ષાએ 21મું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. આ આંકડો એક બહુ ની જેવી મહેનત અને સારી સ્વચ્છતાનું અમે માર્ગદર્શન હેઠળ અમે આ પ્રાપ્ત કરી શક્યા છે. એ બદલ હું સર્વ કર્મચારીઓનો અને સર્વનો હું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આ સન્માન કાર્યક્રમમાં માત્ર સફાઈ કર્મચારીઓને બિરદાવવા પૂરતો સીમિત ન હતો, પરંતુ તેનો ઉદ્દેશ સમગ્ર સમાજમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો પણ હતો. સફાઈ કર્મચારીઓ દિવસ રાત મહેનત કરીને આપણા શહેરોને સ્વચ્છ રાખે છે અને તેમના પ્રયાસોને સન્માન આપવાથી સમાજના તેમના કાર્ય પ્રત્યે આદરની ભાવના વધે છે. Suresh Rathod, Hind TV news, Bardoli.